કોળો છે મારે ડેલિકેટનો ભાબલો.
હમ શું નામ તમારું?
રાજપૂત વક્તાભાઈ વેલાભાઈ.
રાજપૂત વક્તાભાઈ વેલાભાઈ. ગામ?
જેતડા.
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 થોડું ઉતાવળું બોલજો, આપણે તમારો અવાજ આવવામાં.
જેતડા, થરાદ, જિલ્લો બનાસકાંઠા.
જેતડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
હા,
આપણા વક્તાભાઈ ઊભા છે, કયા એરંડા છે?
એરંડા છે આર્મી.
આર્મી છે, army force.
army Army force.
હા, કેવા લાગે તમને કહો?
સારા.
સારા લાગે ને?
સારા.
કટિંગ કેટલી વખત, વીણ્યા કેટલી વખત આના તમે?
ચાર વખત.
ચાર વખત.
હા,
તો હજુ જે માળની સંખ્યા તમને કેવી દેખાય છે?
બહુ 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 ભરચક.
એમ ને? હજુ ભરચક લાગે છે ને? તો આ વખતે જે વરસ જે છે એરંડા બધા ફેલ છે બધા લોકોને, એ પ્રમાણે સારા લાગ્યા.
એ પ્રમાણે સારા સારા સારા.
તો આ બીજા ખેડૂતો અહીં, તમારું રોડ જ જમીન છે, બીજા ખેડૂતો જોવો શું કહે છે?
હા, સારા એટલે સારા કહેવા પડે સાહેબ.
એમ ને?
હા
ના ના, બીજા ખેડૂતો શું કહે છે?
કહેશો ને વાવા.
હા, કહેશો ને કે આજ કરાય.
એટલે આવતી સાલ તમારે વાબાવત કયા વાવેતર કરાય?
આજે આર્મી આર્મી ફોર્સ.
આર્મી ફોર્સનું જ વાવેતર કરાય. આપણે જોઈ શકીએ છીએ ચારે બાજુ માળો ભરચક છે. અને વક્તાભાઈ, આપણે ખરીદી ક્યાંથી કરી હતી?
અનિલભાઈ ત્રિવેદી, ચામુંડા એગ્રો, જેતડા.
ચામુંડા એગ્રો, અનિલભાઈ ત્રિવેદીના ત્યાંથી.
હા, અનિલભાઈ ત્રિવેદી.
બરોબર, જેતડા.
હા હા
હા, એટલે બીજા ખેડૂતોને પણ તમે આની ભલામણ કરતા હશો.
હા, કરણ.
બરોબર.